જો આમ એમ રિયલ હસવાનું, આમ બનાવટી નહીં હો. હા, બસ એમ હસતું રહેવાનું. જો ભાઈ, એક રાજા હતો. હવે રાજાને છે ને મીઠાઈ ખાવાનો બહુ શોખ. પેંડા, બરફી, ગુલાબજાંબુ, મોહનથાળ, જલેબી. મોઢામાં પાણી આવી ગયું ને? હે હા, રાજા તો એવું બધું બનાવી બનાવી અને ખાય. બહુ મીઠાઈ ખાવાનું ચાલુ કર્યું ને તો સુગંધથી એના જે મહેલ હતો ને એ મહેલની અંદર ભાઈ ઉંદર આવી ગયા. કોણ આવી ગયું? ઉંદર. ઉંદર આવ્યા ને તો મીઠાઈ ખાઈ જાય ને આખા મહેલમાં ચૂ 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 એમ કર્યા કરે અને બધું કોતરી ખાય ને ભાઈ મહેલમાં તો છે ને ઉંદરોનો ત્રાસ વધી ગયો જીનલબેન. હવે રાજા તો કંટાળી ગયો. એ કે આ ઉંદરને ભગાવવા માટે કંઈક ઉપાય બતાવો ને એમ. તો કે ઉંદરને ભગાડવા માટે બિલાડીઓને લાવો. કોને લાવો? બિલાડીને. બિલાડી મિયાવ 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 કરતી કેટલી બધી લાવી દીધી. હવે બિલાડીઓ તો આવીને તો બધા ઉંદરને પકડવા લાગી, આમ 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 ઝપટ મારીને. કેમ કરતી હશે? આમ આમ ઝપટ મારીને ખાઈ ગઈ બિલાડી ઉંદરને, સફા ચટ થઈ ગયું. પણ હવે ભાઈ બિલાડીઓનો ત્રાસ વધી ગયો. બિલાડીઓ મિયાવ મિયાવ કરીને દૂધ ને દહીં ને છાશ ને બધું બગાડી મૂકે. હવે રાજા તો પહેલાં ઉંદરથી કંટાળી ગયો, હવે બિલાડીઓથી કંટાળી ગયો. રાજા કે આ બિલાડીઓનું કંઈક કરવું પડશે. તો એના જે સૈનિકો હતા એને સલાહ આપી કે બિલાડીઓને ભગાડવા માટે કૂતરા બોલાવો. કોને બોલાવો? કૂતરા બોલાવો. તેમણે તો ભાઈ કૂતરા બધા ગામે ગામથી કૂતરા બધા લાવ્યા અને કૂતરા લાવી અને ત્યાં મહેલમાં છોડી દીધા. હવે કૂતરા આવ્યા ને એટલે બધી બિલાડીઓનો શિકાર કરી દીધો, ભગાડી મૂકીને શિકાર કરી દીધો અને મહેલમાંથી બિલાડીઓ સફા ચટ થઈ ગઈ એમ. હવે મહેલમાં કોણ આવ્યું? કૂતરા. કૂતરા તો ભાવ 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 આખા મહેલને ગજવી મૂકે, કાન શોર બકોર કરી મૂકે. રાજા કે આને ભગાડવા માટે કંઈક કરવું પડશે. તો કોણે બોલાવ્યા હશે? બોલો, કૂતરાને ભગાડવા કોણે લાવ્યા હશે? માણસ. એ વાત સાચી હો ભાઈ, પણ એટલા બધા કૂતરા હતા તે માણસથી તો જાય નહીં, માણસને તો બટકું ભરી લે. તો કોને બોલાવ્યા હશે? કોને બોલાવ્યા હશે વિચારો.
ઊંટડા નહીં, એ શું, સિંહને બોલાવ્યા ભાઈ. કોને બોલાવ્યા? સિંહને બોલાવ્યા. સિંહ આવ્યો ને તો કૂતરાની વાય પડે ને કૂતરા જાય ભાગ્યા. એક ત્રાડ નાખીને કૂતરા જાય ભાગ્યા. અને પછી સિંહ તો મહેલમાં આમ ગર્જના કરે અને મહેલમાં તો રાજાએ ડરી ગયા, એના કુંવરે ડરી ગયા, એમની કુંવરીએ ડરી ગઈ, રાણીએ ડરી ગઈ. રાજાને કે તમે આ કોને લઈ આવ્યા, અમારે મહેલમાં રહેવું મુસીબત થઈ ગયું એમ. તો તમે એમ કરો કે સિંહને ભગાડવા માટે ઉંદર લઈ આવો. કોને લઈ આવો? ઉંદરને. વળી પાછા જે ઉંદરને ભગાડી દીધા હતા એ બધા ઉંદરને પાછા મહેલમાં લાવ્યા. તે સિંહ સૂઈ જાય એટલે ઉંદરભાઈ છે ને એની ઉપર ચડી અને બટકા ભરે, આમ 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 આમ, cut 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 cut. તો ઓલો સિંહ તો ના સૂઈ શકે ના ખાઈ શકે. ઉંદર તો એવા હેરાન કરે, એવા હેરાન કરે ને તે સિંહભાઈ કે મારે અહીં મહેલમાં રહેવું નથી. સિંહભાઈ તો ગર્જના કરતાં કરતાં જંગલમાં ભાગી ગયા. રાજાએ તો પાછા ઉંદરને મહેલમાં રાખ્યા. ઉંદર ભેગા ખાય, ઉંદર ભેગા હુવે, ઉંદર હારે ફરવા જાય અને ઉંદરભાઈને મહેલમાં રાખી લીધા. વાર્તા થઈ ગઈ.
વાર્તા કે શું?
પોર નહીં, કાલે જ કહેશું. ક્લેપ. અવાજ ન આવ્યો ભાઈ. ક્લેપ. હા, અવાજ નથી આવ્યો ભાઈ. ક્લેપ.